નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. રાજ્ય સરકાર દ્વારા દરેક પ્રાદેશિક મહોત્સવ ઉજવવાનું નક્કી. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે બે દિવસીય મહોત્સવ. આજથી ત્રણ દિવસ તાપમાનમાં વધારો થશે. હાલ ત્રણ દિવસ ઠંડી ઓછી અનુભવાશે. ગુજરાતથી કુંભ મેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર. કુંભ મેળા માટે અમદાવાદથી પ્રયાગરાજની સીધી ફ્લાઇટ. હું નિવૃત્તિ નથી લેવાનો, રોહિતે અફવાઓ પર પૂર્ણવિરામ મૂક્યો. કહ્યું, બે બાળકોનો પિતા છું, મેચ્યોર છું, મેં પોતાને ડ્રોપ કર્યો છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી. ટ્રાફિકને લઈ ગાજણ ટોલ બૂથ પર સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. એસપી, એએસપી, ડીવાયએસપી સહિતનો સ્ટાફ તેમજ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાયા. દરેક વાહન ચાલકને નિયમનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો. તો હેલ્મેટ વગરના બાઇક ચાલકોને ગુલાબના ફૂલ આપીને જાગૃત કરાયા. તો અરવલ્લીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી. ટ્રાફિકને લઈ ગાજણ ટોલ બૂથ પર સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ, જ્યાં એસપી, એએસપી, ડીવાયએસપીએ સહિતનો સ્ટાફ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાયો. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી. ટ્રાફિકને લઈ ગાજણ ટોલ બૂથ પર સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. એસપી, એએસપી, ડીવાયએસપી સહિતનો સ્ટાફ તેમજ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાયા. દરેક વાહન ચાલકને નિયમનું પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો. તો હેલ્મેટ વગરના બાઇક ચાલકોને ગુલાબના ફૂલ આપીને જાગૃત કરાયા. તો અરવલ્લીમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી. ટ્રાફિકને લઈ ગાજણ ટોલ બૂથ પર સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ, જ્યાં એસપી, એએસપી, ડીવાયએસપીએ સહિતનો સ્ટાફ ટ્રાફિક ડ્રાઈવમાં જોડાયો.
रोड सेफ्टी मंथ के अंतर्गत अरवल्ली जिला ट्रैफिक पुलिस के तरफ से ये आज हमने प्रयास किया है कि जो उत्तरायण जो आ रही है उसमें काफ़ी जो बाइक राइडर्स हैं अपने, उनके साथ कुछ दुर्घटना होती है।
ના તમે ગાડી ને પતાવી દઈએ. હા, નહીં આવો,
उसके लिए हमने इनके जितने भी बाइक्स हैं उनके सामने जो एक गार्ड टाइप का लगवाया है, जैसे कि उनके साथ कोई अनिच्छीय बनाव ना बने।
નહીં આવી જાય તો હા, તો આપણે ઓફિસ ઊભા રહો. હું બોલું
इसके अलावा फूल देकर ये भी जिनने हेलमेट नहीं पहना है उनको भी थोड़े गाइडलाइंस दिए गए हैं पेपर के थ्रू भी, और बोला भी गया है कि हेलमेट फर्जियात है पहनना। अभी हम लोग हेलमेट ड्राइव का भी आयोजन कर रहे हैं पूरे जिला में। हम यही कहना चाहते हैं अरवल्ली जिला की जनता को कि चूँकि ये रोड सेफ्टी मंथ है तो इसमें हमारे प्रोग्राम ज़्यादा रहेंगे, पर आप बिल्कुल सारे ट्रैफिक सेफ्टी गाइडलाइंस जो हैं उनका पालन कीजिए और जितने भी रूल्स एंड रेगुलेशंस हैं ट्रैफिक को लेकर उसकी पूरी पूरी पालना की जाए।
હેલ્મેટ તો કચેરીમાં પ્રવેશ નહીં. એ તો હાઈકોર્ટનો આદેશ. सर, वो हाईकोर्ट का एक आदेश था, उसको हेलमेट नहीं तो कचहरी में प्रवेश नहीं कर्मचारियों के लिए, लेकिन वो नियम का फॉलो नहीं करते लोग।
जी हाँ, अब हमारी जो हेलमेट ड्राइव है वो स्पेशली इसको ही फोकस करने के लिए हमने किया है। जैसे ये ड्राइव शुरू होगी तो हमारा फोकस यही रहेगा कि जितने लोग हैं वो ऑफिसेस के सामने भी पुलिस खड़ी रहेगी, जैसे उनको वहाँ भी जो ट्रैफिक के रूल्स क्या हैं उनका ज्ञान भी दिया जाएगा एवं चालान भी कटे जाएंगे।
જેઈ મેન બે હજાર પચીસ પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. પરીક્ષા ઓનલાઈન હશે. પરીક્ષા બે પેપર માટે લેવામાં આવશે. પેપર એક બાવીસ, ત્રેવીસ, ચોવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જાન્યુઆરી લેવામાં આવશે, જ્યારે પેપર બે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. ડભોઈના વેઘા ખાતેથી જિલ્લાની એસઓજી પોલીસે બાતમીના આધારે ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા એક યુવકને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ત્રીસ રીલો કિંમત રૂપિયા નવ હજારની કબજે લઈ ડભોઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં ડિસેમ્બરની જેમ જાન્યુઆરીમાં પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે. પાંચ જાન્યુઆરીથી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થશે, જે પંદરમી સુધી ચાલુ રહેશે, જેમાં લાંબા ગાળા સુધી કોલ્ડ વેવની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કરજણ તાલુકાના ગામડાઓમાં ખેડૂતોને કપાસના પાકમાં ઘેરવો આવી જવાથી કપાસ કાળો પડી જવા પામ્યો છે. આમ ચોમાસામાં વધુ વરસાદના લીધે કપાસની ખેતી પર અસર થવા પામી છે. જ્યારે કપાસનું ઉત્પાદન શરૂ થતાં કપાસના પાકમાં ઘેરવો આવી જવાથી ઉત્પાદન ઘટવાની સંભાવનાથી ખેડૂતો પર પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં ભર શિયાળે ધીમે ધીમે ગરમીનું જોર વધી રહ્યું છે. શુક્રવારે વધુ બે ડિગ્રીના વધારા સાથે મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીને પાર થઈ જતા બપોરે આકરી ગરમી અનુભવાઈ હતી, જ્યારે રાત્રિનો પારો પણ એકવીસ ડિગ્રી સુધી જતા રાત્રે પણ ઠંડી સામાન્ય થઈ ગઈ હોવાનો અહેસાસ થયો હતો.
પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે અને મહાકુંભ મેળા દરમિયાન મુસાફરોના વધારાના ધસારાને સમાવવા માટે મુંબઈ સેન્ટ્રલ લખનઉ, ભાવનગર ટર્મિનસ લખનઉ અને સાબરમતી લખનઉ વચ્ચે વિશેષ ભાડા પર ત્રણ વન વે સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય કર્યો છે. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર, મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે. બે દિવસીય શામળાજી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાધામ શામળાજી ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ. તો શામળાજી તાલુકો જાહેર કરવા ભિલોડા ધારાસભ્યનો હુંકાર, મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત કરાઈ છે તેવું પીસી બરંડાનું નિવેદન. તો વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતાઓ છે.
માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ બે હજાર સોળ બે હજાર સોળથી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.
રાજ્ય સરકાર દ્વારા દરેક પ્રાદેશિક મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યો છે. તે મુજબ અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે શામળાજી બે દિવસ મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો રાત્રે નવ કલાકે પ્રારંભ કરાયો હતો. ગુજરાતની લોક ગાયક ગીતાબેન રબારી દ્વારા કૃષ્ણ ગીતો ગાવામાં આવ્યા, ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
ગુજરાત સરકારના યુવક વિકાસ અને રમતગમત વિભાગ ગાંધીનગર તેમજ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બે દિવસીય શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રથમ દિવસે અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા મહોત્સવનો પ્રારંભ કરાયો. પ્રથમ દિવસે ગણેશ વંદના, હાસ્ય કલાકાર તેમજ ગુજરાતની લોકગાયક ગીતાબેન રબારી દ્વારા કૃષ્ણ ગીતો ગાવામાં આવ્યા, ત્યારે સમગ્ર શામળાજી મંદિર પરિસર કૃષ્ણમય બન્યું હતું અને ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.
શામળાજી આ મહોત્સવમાં આવવાનું થયું છે. ભગવાનના પ્રાંગણમાં ગાવાનો અવસર મળ્યો છે, મારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને શામળાજી મંદિર એક આપણા તમામ ગુજરાતીઓનું, હિન્દુ ધર્મનું એક શ્રદ્ધાનું કેન્દ્ર છે, આસ્થાનું કેન્દ્ર છે. એટલે અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો બિરાજમાન છે અને એમની સામે મને એ મારા ગીતો ગાવાનો, કીર્તન કરવાનો મોકો મળ્યો છે, તો ખૂબ મારા માટે આનંદની વાત છે. તો thank you Shamlaji trust અને ગુજરાત ગવર્મેન્ટ કે આ સારા અવસર એમને યાદ કરે એ માટે.
બેન, કોઈ એવું ગીત કે જે શામળાજી મંદિર માટે આપને પ્યારું લાગતું હોય?
હું તો પહેલી વખત અહીંયા આવી છું, પરફોર્મ કરીશ, પણ મેં ઘણા બધા ડાયરોમાં ગાયું છે, કેમ કે શામળાજી કે પછી સાવરિયા શેઠ હોય કે ભગવાન કૃષ્ણ હોય, બધા ગીત તો આપણે એક જ હોતા હોય છે. કે દેવ દ્વારિકા વાળા, હો નાની નગરીના રાજા, શામળિયા શેઠ અમારા.
આ શામળાજી મહોત્સવ બે હજાર ચોવીસ પચીસનો પ્રારંભમાં સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયા, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા અને જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ દ્વારા તેમજ શામળાજી મંદિરના વાઇસ ચેરમેન અને પૂર્વ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રણવીરસિંહ ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા. હજુ બીજા દિવસે પણ શામળાજી મહોત્સવ ભવ્ય રીતે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ઉજવાશે, ત્યારે સમગ્ર અરવલ્લી જિલ્લો અને ઉત્તર ગુજરાતના દર્શકો આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ઉમટ્યા.
શામળિયા મહોત્સવનો કાર્યક્રમ આપણા દેશના દીર્ઘદ્રષ્ટા, આપણા સૌના લાડીલા, આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈએ આ શરૂ કરેલો કાર્યક્રમ, અને આ કાર્યક્રમ આજે દસ વર્ષથી દર વર્ષે શામળિયા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. એ અંતર્ગત આ વર્ષે પણ આ શામળિયા મહોત્સવની ઉજવણી કરવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એના કારણે રાજસ્થાનનું પ્રવેશદ્વાર ગણાતું આ શામળિયાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું કેન્દ્ર પણ છે, દરેક સમાજનું પણ આસ્થાનું કેન્દ્ર છે. અને ત્યારે તમારા માધ્યમથી આ શામળિયા ભગવાનના આ જે આજનો કાર્યક્રમ છે ખુલ્લો મૂકવામાં આવ્યો, એ જન જન સુધી પહોંચે અને શામળિયા ભગવાનની કૃપા હંમેશા આપણા ઉપર રહે, આ વાત તમારા માધ્યમથી જન જન સુધી પહોંચાડવા માગું છું. દેશના વડાપ્રધાનને આ પ્રસંગે યાદ પણ કરીએ છીએ, ધન્યવાદ પણ આપવા માગું છું.
યાત્રાધામ શામળાજી ખાતે બે દિવસનો શામળાજી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા દ્વારા શામળાજી મહોત્સવના કાર્યક્રમ દરમિયાન શામળાજી તાલુકો જાહેર કરવા હુંકાર કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં શામળાજી તાલુકો બનવાની શક્યતા વ્યક્ત કરી હતી અને આ અંગે ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી દરખાસ્ત પણ કરાઈ છે.
માન્ય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું, ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે.
અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ બે હજાર સોળ બે હજાર સોળથી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, Arvalli Samachar, Modasa.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યના તાપમાનમાં આજથી ત્રણ દિવસ સુધી વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સમગ્ર રાજ્યમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી વધશે, જેથી હાલ ત્રણ દિવસ ઠંડી ઓછી અનુભવાશે. આગામી તેર જાન્યુઆરીથી મહાકુંભ મેળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ગુજરાતથી કુંભ મેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર છે. હવે અમદાવાદથી પ્રયાગરાજની સીધી ફ્લાઇટ મળશે. આગામી બાર જાન્યુઆરીથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન રાઉન્ડ ટ્રીપમાં અમદાવાદથી પ્રયાગરાજ માટે ફ્લાઇટની સીધી ઉડાન ભરશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સિડનીમાં રમાઈ રહેલી પાંચમી ટેસ્ટમાં રોહિત શર્મા નથી રમી રહ્યો. રોહિત પ્લેઇંગ અગિયારમાં નથી ત્યારે અનેક સવાલો ઊભા થયા હતા. રોહિતે શનિવારે બ્રોડકાસ્ટર સ્ટાર સ્પોર્ટ્સ સાથે વાત કરતા કહ્યું હતું કે મેં નિવૃત્તિ લીધી નથી. રોહિતે કહ્યું, સિડની ટેસ્ટમાં ખરાબ ફોર્મને કારણે તેને પોતાને પડતો મૂક્યો હતો. આ નિર્ણય લેવો મુશ્કેલ હતો, પરંતુ ટીમના હિતમાં લીધો હતો. ટીમમાં કોણ રહેવું કે નહીં એ અમારો નિર્ણય છે, બીજું કોઈ નક્કી કરી શકતું નથી. હું રિટાયરમેન્ટ લેવાનો નથી, હું ક્યાંય જવાનો નથી. હું આ ગેમમાંથી બહાર છું કારણ કે હું ફોર્મમાં નહોતો. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.